મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30, સાંજના 5:30 થયા અને મમ્મી મારી જો, મમ્મી શું કરે હો?
હવાની ભાજી સમારે.
મિત્રો જો હવાની ભાજી છે અને આજે હવાની ભાજી બનાવવાની ને અને બાજરીના રોટલા.
સારી ભાજી તો અત્યારે શિયાળામાં તો હવાની ખવાય, મેથીની
બહુ જાણું જાણું નહીં સમારવાનું, મોટી મોટી સમારવાની મિત્ર, કેમ કે આ તો છે ને જાણું જાણું જ છે એટલે ચાલે.
મોટી મોટી સરચવા ના લાગે.
બહુ જાણી જાણી નહીં, મોટી મોટી સમાર દેવાની અને આ તો ભાજી બનાવ.
મોટી મોટી સમારી
એ તો મોટી મોટી જ ચાલે, બહુ નાની ના હોય ચાલે. તો મિત્રો સમારે ગઈ અને આટલી થઈ, હવાને ધોઈ નાખ્યા મસ્ત ને મમ્મી? હવાની ભાજી બનાવવાનું શરૂ કરીએ. મમ્મી શું શું નાખવાનું?
હળદર નાખ, મીઠું નાખ.
હળદર, હળદર, પછી
મીઠું નાખ, મીઠું નાખ, મરચું નાખ,
મીઠું, લહણી મરચું નાખીએ, બરાબર ના? લહણી જ નાખીએ, બરાબર. તો મિત્રો લહણીમાં આટલું મરચું,
માટી કાઢી નાખી.
સારું, ફૂક્કું આટલું નાખ્યું, બરાબર. બસ હવે
મસાલો નાખી દે.
મસાલો એટલે બસ. હવે
લહણની કરી કરવાની.
લહણની કરીએ વઘારવાની. મિત્રો મમ્મી શીખવાડે ને એવી રીતે મારે બનાવવાનું, મને તો નહીં આવડતું. બસ આટલું પેલતા બે થાળ નો પાછળ કરીઓ નાખી દો ને. લહણની કરીઓ. મારે ચમ બનાવવાનું મિત્રો કહો? કેમ કે મમ્મીને એક તો દેખાય નહીં, આવું લાગતું હોય કંઈક જોર બર લાગી જાય
મને નહીં દેખાતું
એટલે. હા નાખી દો ને.
નાખી દે.
અંદર.
ઢોકી દો ને, પછી બફાઈ પછી કમ્પ્લીટ થઈ જશે, હે ને? કેમ કે જો હવાની ભાજી તૈયાર, જો મસ્ત છે મમ્મી.
હવાની ભાજી બસ બસ.
બસ, બીજી વધારે લેજે ભાજી. હા હા, તો મિત્રો હવે ખાઈશું અમે, નહીં મમ્મી?
મિત્રો, હવાની ભાજી, બાજરીના રોટલા.
તૈયાર.
ગરમ ગરમ ભાજી રોટલા.
કેવી થઈ જોજે મમ્મી, જમ તમ બનાવી, સારી થઈ. હું ચાખી જાઉં. હા, પેલા ઠીક કે
મસ્ત છે, સરસ થઈ. હા.
મને તો આ હવાની ભાજી નહીં ભાવતી બહુ.
હારી.
સારી થાય પણ મિત્રો, હા, મસ્ત થઈ.
મસ્ત થઈ ગયા. ભાજી બધી ખાવાની.
આ તો ભાવે કે ના ભાવે, પણ આ તો બધું છે ને આપણા શરીરનું ખોરાક કહેવાય. હવે તો હવે બધી દવાઓ કહેવાય, હે ને મમ્મી? આ બધી દવાઓ કહેવાય. સિઝનમાં એક વખત તો ખાવાની.